જય માતાજી દોસ્તો, તો આપણે જવાના છે ભોળાચારે. તો આજે નાગ પાંચમનો દિવસ છે, એટલે આપણે ભોળાચારે જઈએ દર્શન કરવા. ને નારિયેલ આપણે લઈ જા, ફોડવાનું છે અહીંયા નારિયેલ. તો દોસ્તો, વિડીયો પૂરો જોજો, ભોળાચારનો તમને દર્શન કરાવું. તો આ છે તળાવ આવી ગયો દોસ્તો, આમાં ભેંસો બેહીરી પાણીમાં. ને આ છે હરપાલ, અસલી નામ હરપાલ છે અને આપણું નામ છે MAHESH RATHAVA. તો વિડીયો પૂરો જોજો દોસ્તો, ભોળાચારના તમને દર્શન કરાવો, લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો આપણે પહોંચી ગયા હવે. આ છે હરપો હરપાલભાઈ, આપણે પ્રસાદ બધું નારિયેળ બધું લઈને આવ્યા છે. તમે બી એની હંગાત આવ્યો. તો આપણે પહોંચી ગયા હવે ભોળાચારના મંદિરે. જો દોસ્તો, પહેલાં સોમવારે આવ્યા ને તો આ ધજા નહીં હતી. આ સોમવારે આવ્યા તો સવારને આજે પાંચમના દિવસ આવ્યા તો આ ધજા પછી આ બધું નવું લાગ્યું. આ બીલી પાંદડા. તો પહેલું પગથિયે દોસ્તો આપણે છે, એટલે ભોળાચારનું નામ લઈ લઈએ. જય ભોળા ચાર. તો આપણે પહોંચી ગયા ભોળાચારના મંદિરે ઓટલા ઉપર. તો દર્શન તમને કરાવવા આજે કેટલા ત્રણ ધજા ચડાઈ, એક ના બે ને એક આ ઉપર મોટી છે. ચાલો દરવાજો ગાળી દે હકા. કોકે દર્શન કરવા આવ્યું છે એટલે દીવા ચાલુ છે હર હરગે. આ છે આપણે દરવાજો કાઢી નાખ્યો. હવે અહીંયા ગમે તે માણસ આવ્યો છે, નારિયેળ ફોડીને જ્યું. કોઈક દૂધ ચડાવે, કોઈ શ્રીફળ ચડાવે, કોઈ ગમે માનતા ગમે લઈ શકે. માનતા લે એટલે પૂરી થઈ જાય. ભોળાચારનું નામ લે એટલે માનતા પૂરી થઈ જાય, ગમે એ માનતા લે. તમારે બી વિડીયોમાં જોઈ જોઈને લેવું હોય તો લે લે લેવાય માનતા. પછી તમારું કામ થઈ જાય પછી આવવાનું ભોળાચારને મંદિરે ભલગામડા.
ભલગામડામાં લાગે ને હપા?
ભલગામડા હળવદ તાલુકાનું.
હળવદ તાલુકામાં. જો આ કેટલા ટીલા કર્યા ને આ કંકુમાં કંકુના છે. તો આપણે બી હવે દર્શન કરશું. પહેલાં આપણે હરપાલભાઈને દર્શન કરવા દે, પછી આપણે દર્શન કરીએ. એ દીવો હરગાઈ નાખીએ, એને જે ગમે એને માંગવું હોય તો માંગી શકે. હપા, તારે શું શું માંગવાનું છે આજે?
હમ બધું સારું કરજો.
સારું જ કરજે એમ જ કહેવાનું હે ને?
હા.
હા, તો આપણે બી એવું જ કહેવાનું છે. ગમે વિડીયો જોવે એનો સારું જ થાય, આપણું સારું થાય,
હમ
એ બધું માંગુ મેં. આપણું સારું થાય એટલે પાછા ફરીને આવ્યા.
હમ
દીવો હરગાઈ દે, ઓલો બી હરગાઈ જ દેવું હે. ઓલા આપણે ઓલો રહ્યું એને હે કે નહીં? ઓલું ઓલું કપાસ, કપાસ તો હે જ.
શું?
આજે હરપાલ દીવો હરગાઈને હરગાવે. પવન છે એટલે એને હરકતો થોડોક અંદર મૂકી દે એટલે હરગી જાય. ભોળાચારનું નામ લેને એટલે ફટાફટ હરગી જાય.
જય ભોળા ચાર દાદા.
લાઈક સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. કોમેન્ટમાં જય ભોળા ચાર એમ લખજો દોસ્તો. કોમેન્ટમાં જય ભોળા ચાર લખવાનું
ભૂલતા નહીં હો.
ભૂલતા નહીં.
હા.
તમારી મનોકામના પૂરી થઈ જાય દોસ્તો. ભાઈઓ બહેનો જે જોવે એને મનોકામના પૂરી થઈ જાય, જે માંગે. તમારે આ વિડીયો જોઈ લેવાનું. પછી આ અહીંયા નિયા પાંચમના તમારે અહીંયા નિયા વિડીયો જોઈને પાંચમ કરી લેવાનું. હા સા, આપણે હરપાલભાઈ નારિયેલ વધારવાનું છે. પ્રસાદ બી લાવીએ આપણે. આ દીવો હરગાઈ નાખ્યો. આપણે પેલા આયા, પેલા સોમવારે આવ્યા હતા, આ બધું નારિયેળના છોતરાને બધું હરગાઈ નાખ્યા હતા. તો આ વખતે થોડાક ઓછા છે, કેમ કે આ વખતે ચોખ્ખું નહીં એટલું બધું કરવું પડે. થોડાક છે, આટલા જ છે. આ વખતે માણસ થોડાક ઓછા આવેલા છે એટલે એટલા બધા નથી નારિયેળના. આપણે વધારે હોય તો સાફ સફાઈ કરી નાખશું. વારે બધું કમ્પ્લીટ છે. થોડાક છે કે ભાઈ, એટલા બધા નથી. તહેવાર આપણે કરવું હોય તો કરી દઈશું દોસ્તો.
આ જો લીમડા નીમડા બધું કમ્પ્લીટ, મોસમ મસ્તનો નજારો છે. ના પાસે તળાવ છે.
લે આ બાજુ આય.
જો આ હરપાલ અગરબત્તી હરગા નાખી. આ ભોળાચારનું નામ લઈ લે. જય ભોળાચાર. અહીંયા હરગાઈ દે, અહીંયા અહીંયા નહીં આપણે હરગાવતા હતા અહીંયા નહીં. હા, અગરબત્તી રોપ દીધી. આ ચકલાને ખાવાનું ઘઉં નાખેલા છે અહીંયા.
હુકાઈ ગયું છે, નથી ચડતું લાખ પીળે.
આ ઘઉં છે, ઘઉં ચકલાને ખાવાના.
હમ હુકાઈ ગયું છે, વરગાડ દેનાને
તો આપણે આ અગરબત્તી રોપી દઈએ ઘઉં અહીંયા.
હુકાઈ ગયું.
હરપાલભાઈને બીજું કામ કરવાનું છે, એટલે આપણે એક કામ ગમે કરી દઈએ.
ગમે અહીં છે, સાઈડમાં છે, સાઈડમાં છે, ગમે
ગમે તારમાં આપણે લગાડી દઈએ.
આ બાજુનો હોય એટલે લગાડી દે એનો રે લાગી જાય.
અહીંયા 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 લાગી. તો જે દોસ્તો, આપણે આ તાળમાં લગાડી દઈએ અગરબત્તી. અંદર રોપે એવું નથી હોય એટલે. નાના મંદિર છે. આપણે આ આપા આ કોણ બેહાડ્યું?
આનો ઇતિહાસ એવો છે કે આપણે અમારે એક દાદા ઓફ થઈ ગયા હતા
ભોળા ચાર દાદાને કોણ બેહાડ્યું? હમ
ને એમને કંઈક એરું નાગ દાદા આપડી ગયા હતા
હા હા
ને પછી એમની પાછળ આપણે આમ બેવારેલા છે દાદા.
હા
એટલે અમારા આમ કુટુંબમાં થાય, એટલે કાકા બાપાના, એટલે અમે બધા અહીંયા આવી છીએ દર પાંચમે ને શ્રાવણ મહિનાના પહેલા સોમવારે.
હા હા
એટલે હવે તલોટની પ્રસાદીને નારિયેળ વધેરવી આપણે
હા
જે દાદાને થતું હોય ને દીવાબત્તીને ધૂપ કરવી ને આવતા આવતને ક્યારેક ક્યારેક સોમવારે આવી છે ને સાફ સફાઈ કરવી ને દાદાની દયા છે બધી.
હા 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 હા
ને તમે પણ આવો તો તમારી પણ મનોકામના પૂરી થાય આ મંદિરે.
હા
ને આવવા માટે આપણે સુરેન્દ્ર મોરબી જિલ્લો ને હળવદ તાલુકાનું ભલગામડા ગામ ને ભલગામડા ગામના વાડી વિસ્તારમાં આ મંદિર આવેલું છે,
હા હા હા
જે બુટીએ બુટમાના પાટીએથી અંદાજે એકાદ કિલોમીટર જેવું દૂર રહે છે.
હા હા
એટલે આવો ત્યારે બુટમાંના બોર્ડથી આપણે સીધે સીધા આવો એટલે રસ્તો પૂરો થાય ને સાઈડમાં મંદિર છે, સફેદ કલરની ધજા દેખાતી છે.
હા, આ ધજા દેખાય દોસ્તો.
કોઈ પણ આવવું હોય તો આવી શકો છો ને મનોકામના તમારી બધી દાદા પૂરી કરે,
હા, એ નાનું મંદિર છે પણ આ બધું કમ્પ્લીટ કામ થઈ જાય.
એ બધાને સુખ શાંતિ આપે.
આપણે ગમે એ માંગવું હોય ને તો આ.
હા, અને ગમે ત્યાં તમ તાર દેવસ્થાને જાઓ કોઈ પણ જગ્યાએ તો તમારી મનોકામના પૂરી જ થાય છે.
હા,
ને
તો બીજું આપણે, હા, તો આપણે હવે નારિયેળ વધારી દે.
દાદા બધાને સારું કરે. બરોબર. હવે નારિયેળ વધેરશું ને પ્રસાદી દાદાને કરવી.
એટલે દોસ્તો, તો આપણે હવે થોડોક દસ મિનિટનો વિડીયો થઈ ગયો એટલે હવે પૂરો થઈ ગયો. હવે નવા વિડીયોમાં મળશું દોસ્તો. તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય ભોળા ચાર લખી દેજો. આજે નાગ પાંચમ છે એટલે આપણે અહીંયા દર્શન કરવા આવ્યા. તો તમારે બી આવવું હોય તો કોમેન્ટમાં કરી દેજો, આપણે લોકેશન બતાવી દઈશું.